હવે હું ગાડી ધોઈ લઉં.
અડધી કલાક ત્યાં ધોવ ધોવ કરો.
આ પછી તો
હવે ધોઈ નાખ ને કે હું તને ધોઈ નાખી.
હાલો હાલો હાલો, ધોઈ નાખો ગાડી નાખો. હવે આપણો આવી બનીએ ક્યાંક ગામમાં. આ બધા આપણા ફેન સબસ્ક્રાઈબર ભટકી ગયા છે. તમારો વીડિયો જોવો ને? હા, એમ તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે હે ઉતાહણી એટલે કે holi. તો બધાને ઉતાહણીની હાર્દિક શુભકામના. અને આજનો વ્લોગ મેં સવારના કેટલા વાગ્યા, 11:30 વાગે ચાલુ કરી દીધો છે. એક રીલ બનાવવાની હતી તો રીલ બનાવી લીધી. અને ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને એક કમેન્ટ તો કરી જ દેજો. તો હાલો હવે વ્લોગમાં આગળ શું કરીએ ખબર નહીં, પણ પહેલાં મારે ગાડી ધોવાની છે. જો આ વાંહે પડી કીધું ની ભરી છે, ધોઈ નથી, તો હું ગાડી ધોઈ લઉં, કેમ કે સાંજે જવાનું ગામમાં, પછી હું પણ તૈયાર કરનો થઈ જાઉં, કપડાં બદલાવ અને કપડાં બદલાઈ લઉં. તો હાલો આગળ વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો હાલો હવે ફાઇનલી આપણે ગાડી ધોવાની છે. હવે હું ગાડી ધોઈ લઉં.
અડધી કલાક ત્યાં ધોવ ધોવ કરો.
આ પછી તો
હવે ધોઈ નાખ ને કે હું તને ધોઈ નાખી.
હાલો હાલો હાલો, ધોઈ નાખો ગાડી નાખો. હવે આપણો આવી બનીએ ક્યાંક. કૂતરું અમારે બેઠું હે, જોઈ લે કેતા હેલો કે રામ રામ.
ગજબ બેઇજ્જતી.
જોયું ને કેમ બાકી? આ ગલું વાહ. હું જરા ખાને આજે ઓલો ટ્રાયપોડનું શું હતું, ટ્રાયપોડ સેટિંગ કરતો હતો, પણ આને શું કરવું હવે?
સાઈ મૂકું
આનો હોળી નાખી હોત તો
નાખી મોટરસાઇકલ, બીજું શું હોય તો
ના ના બેહવામાં કાંઈ આવીએ,
અરે ઓલ થઈ ગયો, ફાટી ગયું
તડકે પડ્યું ધીમે જ થઈ જાય.
જા દે સાઈ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ ગાડી ધોવાઈ ગઈ છે આપણી. જુઓ તમે, મસ્ત ધોઈ નાખી છે. લુક જુઓ તમે. પણ હે ને ગાડી ધોતા ધોતા હે ને મને ઓલું કૂતરાને ના ચડી હોત ને જોતા કેવું લાગી ગયું. હવે બરે છે ધીરે ધીરે, પણ લાગી ગયું જો.
એમાં શું નહીં આવે, મારે નખા ઓલો કારો થઈ ગયો.
એ તો હાલ છે, એવું કોઈ છે નહીં. ગાડી જો બાકી ધોઈ નાખ્યો.
હાલો તો હવે વ્લોગમાં આગળ કન્ટિન્યુ. તો ફાઇનલી પાછું મેં નાહી લીધું છે અને ગાડી ધોઈ લીધી છે અને હવે અમારે જવાનું છે ગામમાં. તો હવે ડાયરેક્ટ ગામમાં જઈને મળીએ. ના ના, મારા કોને, મારા કોને, એમ ના હાલે, મારે આખું.
ગામમાં જવું ને?
હા.
ગામમાં તો ના હાલે.
હાલે હાલે. તો હાલો અમે ને ગામમાં જઈને મળીએ ને કહે ને મારી ગાડી આખો વારો નહીં આવે, તો ડાયરેક્ટ ગામમાં જઈને મળીએ. વ્લોગમાં હજી જોતા હોય તો લાઈક કરી દેજો. તો ફાઇનલી પછી આપણે ગામડા પગી જાય અને જો અટાણે હાલે છે. અને મેં પાન ખાધું હે. તો હવે હે ને હું પાછો ઘરે જવાને, પછી મળું, બરોબર. તો ફાઇનલી પાછો હું ઘરે આવતો રહ્યો હું અને મારા પપ્પા જો અત્યારે રીલ જોવે છે. નવું હું મેં ઇન્સ્ટામાં અકાઉન્ટ ખોલી દીધું, રીલ જોયા રાખે આખો દી. હવે નેટ પૂરું પડતું નથી.
હમ રીલ જોઈ હું બનાવું રીલ હવે મારે.
જોઈએ. હા બોલો. તો હાલો માં જરાક હે ને ઓલી ખોર કપૈયાની ગુણ હે ને એ ઊભી કરવાની છે, જો તમને દેખાડું હું. અમે પાછા માંથી ગામમાંથી આવતા રહ્યા. આ મારી મમ્મી જો અત્યારે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
હું
હોળીની શુભકામના.
આમ કા આમ ધીરે ધીરે બોલો, હરખું બોલો. હા, કોઈ ખીજા હે નહીં.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. હોળીની બધાને શુભકામના.
હજી વાર લાગશે તમારે તો. પણ તમારે યુટ્યુબ ચેનલ ખોલવા હજી વાર લાગશે બહુ.
હાલે.
પાન ઊભી કરતો
અહીંયા.
ક્યાંથી? ઓહો, બહુ બારવાળું કામ છે. ખેતી કરતા એક મારે.
હવે તું આવું રેવા દે.
હે. ઓ ફાઇનલી અત્યારે જો અમારે અહીંયા બડો ડુંગર છે ને એની ઉપર છે ને બહુ મસ્ત મજાની holi થાય છે, જે છે ને આજુબાજુના જેટલા બડા ડુંગરની આજુબાજુ જેટલા ગામડા છે ને બધામાં દેખાય છે. તો જો તમે દેખાડો ઝૂમ કરીને. ટા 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 ટા. અરે દેખા, આ પકડાઈ ગયો. એમ તો આપણો ફોન એ ભાઈ દેખાય, જરાક દેખાય છે. તો અત્યારે અમારે જવાનું છે એક જગ્યાએ વાડમાં અને પછી ગામમાં આપણે holi જ્યાં પ્રગટે ત્યાં આપણે પછી જોવું. તો હાલો જાય ને, જવું ને હવે.
જાઉં હું કાનમેરા છે ને હોળીના દર્શન કરી લો. મારામાં મને દેખાય કે જોઈ નહીં, કેમેરો પકડ મારો નથી પકડતો.
અરે Samsung Galaxy X23 Ultra તેજી આગળ. અરે હા, ના પકડે બાબા.
હે.
હવે ખર્ચો કરવો જોઈએ આપણે આઈફોનનો કવર, સેમસંગનો. ફોર વ્હીલર વાર કોણ જરા એક મોબાઈલ લઈને હવે પેલો 1.5 લાખ વાળો.
દેખાય દેખાય. હા હા. તો હાલો જરાક ગામમાં હવે હે ને સીધા ગામમાં જઈને જ મળશું, બરાબર? તમે બધે ખો કોણ?
માં.
મારો વીડિયો જો, મારો વીડિયો જો.
જોવો જ પડે ને યાર.
તો ફાંકી લઈ લ્યો. હાલો બધે એક એક.
નથી, તારે લઈ દેવાનું હોય.
મારે લઈ દેવાનું ના હોય એટલે એવું ના હોય. તમે વીડિયો કોનો જો?
તારો.
હા તો બસ.
તારે લઈ દેવી પડે.
પેલા તમે યાર.
મન થઈ જાય.
ગામમાં આ બધા આપણા ફેન સબસ્ક્રાઈબર ભટકી ગયા છે. તમારો વીડિયો જોવો ને?
હા.
હા એમ. હવે બસ હો. તો ફાઇનલી આપણે પાછા ગામમાં પૂગી ગયા હે અને અત્યારે જો અહીંયા હોળીનું ને બધું હાલે છે. હું અહીંયા આવી ગયા અહીંયા મહાદેવના મંદિરે. તમે દાંત કરવામાં મારો બ્લોગ હાલે છે અત્યારે. અરે મિત્ર, રામ રામ કરવાની આવે છે. રામ રામ. મજામાં ને? તો હાલો જરીક અહીંયા ગામમાં રહી પછી મળીએ. એ સોરી ને દોન કામ હાલે છે.
નકર મોહિત ને પાણી વાળા વરગાડી આવું જો અમદાવાદ નહીં જાય તો દીકરા મારા ખબર પડે ને કેવો તડકો લાગે.
હા.
પીઝા ને ખાવું.
હું ખાવ, હું ખાવ
એક હવે અમદાવાદમાં પીઝા ખાવું ખબર પડે ને ટાઢા રોટલા ખાય તો.
તે પી. તો ફાઇનલી Rajkot પહોંચી ગયો. અવાજ નહીં આવતો હોય જરાય. અને યાર સાચે ને બહુ હે ને આમ.